નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે મેં ન્યૂઝમાં આવેલું છે કે જ્ઞાન સહાયક હંગામી ભરતીને બદલે શિક્ષકો કાયમી શિક્ષકની ભરતી થાય તે માટે ઉમેદવારો અભિયાન ચાલુ કરવાના છે અને ચાલુ છે પણ. તો મિત્રો, મેં હમણાં બે દી પહેલા વાત કરી છે કે કાયમી શિક્ષકોની ભરતી આવશે જ. પછી ખ્યાલ નથી કે સરકાર જે છે તે જ્ઞાન સહાયકની ભરતી કરશે કે કાયમી શિક્ષકની ભરતી કરશે, એ એક ક્વેશ્ચન છે મિત્રો. તો મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી મને એવું લાગે છે કે જ્ઞાન સહાયકોની પણ ભરતી કરશે અને કાયમી શિક્ષકોની પણ કદાચ ભરતી શક્યતા છે. તો આ ન્યૂઝમાં આવેલું છે કે રાજ્ય સરકાર દ્વારા જ્ઞાન સહાયકોની ભરતી અગિયાર માસ માટે કરવામાં આવી હતી, તે પૂર્ણ થતા જૂન મહિનાથી શાળાઓ શરૂ થઈ રહી છે, ત્યારે ફરીથી અગિયાર માસ માટે કરાર રિન્યુ કરવાની જાહેરાત કરવા સામે સરકાર કાયમી શિક્ષકની ભરતી કરે તેવું અભિયાન ઉમેદવારો દ્વારા શરૂ થયું છે. મિત્રો, તમે જ જરાક વિચાર કરો કે અત્યારે નવું સત્ર ચાલુ થવા જઈ રહ્યું છે અને હજી સુધી આ કોન્ટ્રાક્ટ છે જ્ઞાન સહાયકનો એ રિન્યુ નથી થયો અને કાયમી શિક્ષકની ભરતીના પણ ક્યાંય નેઠા નથી. તો મિત્રો, આ સરકારે આ કામ છે ને તે રજાની પહેલા જ કરવું જોઈએ. વેકેશનમાં ગાળામાં જ ભરતીની પ્રક્રિયા જે છે તે ચાલુ કરી દેવી જોઈએ, જેથી કરીને વિદ્યાર્થીઓનું ભાવિ છે ને એ બગડે નહીં. મિત્રો, હું પણ સમજુ છું આ ભરતી માટે ઉમેદવારોનું અભિયાન બહુ જ સારામાં સારું છે કે કાયમી ભરતી થાય. ઘણી બધી એવી શાળાઓ છે કે જેમાં શિક્ષકોની જગ્યાઓ ખાલી જ છે, કામચલાઉ શિક્ષકો, જ્ઞાન સહાયકના શિક્ષકો અગિયાર માસ આધારિત ભરી દે છે, તો તે ન થવું જોઈએ અને કાયમી શિક્ષકોની ભરતી થવી જોઈએ. અને ચોત્રીસ હજારથી વધુ શિક્ષકોની જગ્યા ખાલી છે, તેના હિસાબે ભવિષ્ય કોનું બગડશે? તો કે આપણા ભાવિ, કે આપણા ભાવિ વિદ્યાર્થીઓ છે એનું ભવિષ્ય બગડશે મિત્રો. એટલા માટે જ હું પણ એમ જ સરકારને વિનંતી કરું છું કે કાયમી ભરતી કરો, જેથી કરીને વિદ્યાર્થીઓને પણ પ્રોબ્લેમ ન થાય અને જે ટેટ ટાટ પાસ ઉમેદવારો છે એની સાથે પણ કાંઈ પણ વસ્તુ ના થાય, એને પણ દુઃખ ના થાય કે મને નોકરી ના મળી, અમારી ભરતી ના આવી. તો બધા માટે આ ન્યૂઝ છે કે અભિયાન ચાલુ જ રહેવું જોઈએ અને આ અભિયાનને સ્ટ્રોંગ બનાવવાનું છે આપણે, કે અભિયાન આગળ જ વધવું જોઈએ, જેથી કરીને સરકારને એટલી મજબૂર થઈ જાય કે ભરતી તાત્કાલિક ધોરણે કરી નાખે. તો અગિયાર માસ માટે કરાર રિન્યુ કરવાની જાહેરાત કરવા માટે સરકાર કાયમી શિક્ષકની ભરતી કરે તેવું અભિયાન ઉમેદવારો દ્વારા શરૂ કરાયું છે. એક તરફ શિક્ષકોની ચોત્રીસ હજાર જેટલી ખાલી જગ્યા છે, ત્યારે શિક્ષણ વિભાગે જ્ઞાન સહાયકોની વૈકલ્પિક વ્યવસ્થા કાયમી હોય તે રીતે કાયમી ભરતીના બદલે કરાર આધારિત શિક્ષકોને જ ફરીથી નિમણૂક આપતા ઉમેદવારનું રોષ વાતાવરણ રોષભર્યું સર્જાયું છે. વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા એ જણાવ્યું હતું કે કહેવાતી વૈકલ્પિક વ્યવસ્થાને હવે કાયમી કરી નાખવામાં આવે ને તો જ સારું છે. અગાઉ સરકારે કાયમી ભરતી નહીં થાય ત્યાં સુધી જ્ઞાન સહાયકની શિક્ષણ વ્યવસ્થા ચલાવાશે તેમ કહ્યું હતું. હવે ફરીથી જ્ઞાન સહાયકોના કોન્ટ્રાક્ટ રિન્યુ કરાઈ રહ્યા છે. દર વર્ષે મે અને જૂન મહિનામાં શિક્ષકોની તમામ ખાલી જગ્યાઓ ભરવાનો દાવો કરતી સરકારે કેટલીક ખાલી જગ્યાઓ હતી અને તેની સામે ત્રણ વર્ષમાં કાયમી શિક્ષકો કેટલી ભરતી કરી તે જાહેર કરવા પણ તેમણે માંગણી કરી છે મિત્રો, કે કાયમી શિક્ષકો કેટલા છે પેલા તો, સોરી, પેલા તો જગ્યાઓ કેટલી ખાલી છે એ પેલા નક્કી થશે પછી જ ભરતી આવશે. આશાવાદ સાથે જાહેરાત બાદ કથની અને કરણીમાં ભારે તફાવત હોવાના આક્ષેપ પણ તેમણે કર્યો હતો. કાયમી શિક્ષકની ભરતીની માંગ સાથે સોશિયલ મીડિયા પર ઉમેદવારો દ્વારા પણ અભિયાન શરૂ કરાયું છે અને જ્ઞાન સહાયકોના પગાર ઓછા છે અને કરાર પૂર્ણ થાય તે માટે રિન્યુ ન કરાય ત્યાં સુધી નોકરી પણ લટકતી તલવાર જેવી જ છે કે રિન્યુ કોન્ટ્રાક્ટ ન થાય તો મળશે કે નહીં મળે. બાળકોને ભણાવતા શિક્ષકોની થઈ છે માંગ થઈ છે. અગાઉ જે મંજૂર કરેલી વિદ્યા સહાયકોની તમામ ભરતી પણ હજુ સુધી કરાઈ નથી અને હોવાનો દાવો ઉમેદવારોએ કર્યો છે. તો મિત્રો, આમાં નુકસાન તો જવાનું જ છે, કેમ કે જૂન મહિનો આવી ગયો છે, જૂન હમણાં અડધો પૂરો થવા આવશે, હજી ભરતીના કાંઈ ન્યૂઝ નથી કે ન તો ટેટ ટાટ એક્ઝામમાં ન્યૂઝ છે. તો મિત્રો, હવે શું કરી શકીએ આપણે? સરકાર ઉપર રાહ જોઈ શકીએ છીએ કે ચૂંટણીનું પરિણામ આવી ગયું છતાં પણ હજી સુધી આનું કાંઈ નિર્ણય નથી આવી શક્યો. તો હું પણ યુવરાજસિંહભાઈ છે એને હું પણ સાથે જ છું એની, કે એ નેતા છે યુવરાજસિંહ વિદ્યાર્થીઓના, યુવરાજસિંહ જાડેજા, હું પણ એની સાથે જ છું કે કાયમી ભરતી કરે એવી માંગ હું પણ કરું છું મિત્રો. તો તમને જો આ મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you મિત્રો.